મહાદેવ મહાદેવ. હું અને મારો મિત્ર Jaydeep Paraliya આજ જાવી છીએ ભીમોરા. આમ હકીકતમાં કામ તો પિયાવા છે, પણ ટાઈમ રહેશે તો અમે ભીમોરાની ગુફા પણ દેખાડી છે. એટલે આજ પિયાવાનો vlog બની રહ્યો છે, તમને બતાવી. હું ને આવડો આમ જોઈને છે આ તો આ ભાઈ ફૂલ ટાંકી તો પેટ્રોલ પૂરવા આવ્યા.
થોડો કાંટો ઊંચો છે જો, એફ ઉપર ન પોગતો, એફે પોગાડવાનો આપણે.
એફે તો બહાર કાઢીને પોગો તો થાય. જો પેટ્રોલ અમને નાખીએ હોત પેટ્રોલ ફૂલ ટાંકીનું કેટલાનું 40 રૂપિયાનું. લે બોલો, આ 40 રૂપિયાનું પેટ્રોલ લખાવે.
140 છે.
હવે 140 આવી જશે. મારે જોવું છે. હા ભાઈ, 140 પેટ્રોલ નાખવા આવ્યા. ચાવી બંધ કરીને અહીંયા કાંટો પહોંચ્યો.
હમણાં ફૂલ કરવાનો જો તો
બહાર ન નીકળો,
ઉભરાય છે હમણાં જો.
બા બા આવી ગયો.
એટલે આવી
ક્યાં બહાર નીકળી ગયું?
ના ના જો એટલે થઈ ગયું. બંધ કરી દઉં. 140 ફૂલ
તોય ફૂલ ટાંકી ન થાય. બોલો,
કાંટો ખાલી કરી દો ભાઈ, લે ઉતર્યો પાછો. એટલે જ રહે છે. ના ના વધી ગયો.
એફે પોગાડવાનો.
હમણાં હાલશે ને એટલે થોડું થઈ જશે હમણાં.
એફે પોગે કે ન પોગે, બાકી હમણાં વરસાદ તો પોગી જ જવાનો.
થોડોક ભાગવા દે ભાઈ, વરસાદ આવે પેલા આપણે ક્યાં પોકવાનું છે? આપણે
આપણે પિયાવા તો ત્યાં પગી ગયા હો. ભયો કેવો ગગાવો હે અહીંયા પણ. ભીમોરા હો. આવું રાખો ને.
આવો ચાલુ રાખ.
અહીંયા બધું છે, ભીમની ગુફા ને ભીમની કાંકરી, ભીમની નિશાળ. આ નિશાળ એની હતી. તો અહીંયા રામ સીતા ને બધા છે, ભેહું સારવા જાય. પથ્થર બુનિયાદી. હું આ ભાઈ જ આવી ગયો.
વાહ ભાઈ વાહ, ધંધા થોડુંક ધ્યાન દે.
હું આ ધંધો જ કરું છું.
ધંધો કરો ધંધો.
જો અમે અહીંયા ફોટા પાડવા આવ્યા હતા, એ અમારું કામ થઈ ગયું છે. હવે આ ભાઈને કહું, તમે આમ જાઓ, હું આમ જાઉં.
ફોટા પાડી લીધા.
બીજું કાંઈ નહીં, આ લાઇટો જે ચાલુ છે ને બંધ કરી દેવી. હા, જવા દો. જો બંધ થવા માંડી છે. અંધેરા કાયમ રહેગા, આમાં ફોનમાં નહીં રહેગા. હું ને મારો મિત્ર અમે બે હવે જ આવી છીએ ભીમની ગુફાએ, અને એ ભીમોરા ગામ હો ભાઈ.
ગુફા.
તો થોડુંક સીધું હાલો, નકર ગોથો ખાવું. ત્યાં હવે ચડી રહ્યા છીએ. જેમ જેમ ચડશું એમ ભીમની ગુફા દેખાય છે. આવડી હતી, સમજ્યા? વિડીયોમાં તો બહુ એવી નહીં તમને સામે,
રૂબરૂ આવું તો દેખાય.
રૂબરૂ આવો તો એમ થાય કે ના ના છે.
નીચે છે ને રસોડું છે, કુંતા માતાનું રસોડું છે.
હવે અહીંયા કોનું
કુંતા માતાનું
આ કુંતા માતાનું રસોડું અહીંયા હતું. જો આ રહ્યું ને કુંતા માતાનું રસોડું. હવે ઉપર જઈ તો અહીંયા ભમર્યું મધ હતું અને અત્યારે છે. ચડાતા ચડાઈ ગયું પ્રભુ, પણ હવે બહુ સા બા હા જોઈ
લેતી દીધી. હાલ કરે છે, આમ દેખાય
જો, એટલે આમાંય છે એક. જો
જો કરી ને
અહીંયા સિક્યુરિટી હોતન છે તમારે, બધું અહીંયા જ છે.
એટલે ભીમ ના તો
જો એક અહીંયા હોતન છે. હવે આની નથી કાંઈ ખબર હો રહસ્યની આ મધની.
ખબર નહીં, ખાલી ખબર
અહીં ઠાકુર રહેવાય, બહુ નજીક જવામાં હારા વાત છે નહીં. આ છે ભીમની ગુફા અને એ ભીમોરા.
આ ઉપર દેખાય ભીમનું છે, ડિઝાઇન કોતરણી છે.
જોયું? એટલે હું પડી ન જાઉં.
આવી ડિઝાઇન કોઈ ન કરી શકે. આમાં સકલીએ પાછા માળા હોતા ને કર્યા. જો ઓલા સિક્યુરિટી વીઆઈ ગયા કે હવે આ બીજા બે આવી ગયા છે કે એમ બે હકીકતમાં એમ બે જ આવ્યા છે, બીજાનો વિડીયો એમ નથી લીધો, એમ બે જ ઉતારવા આવ્યા છે વિડીયો.
જો વાંહે ઉપર જો
જો ઓલા પણ મધ હતું ઓલા ખૂણે, પછી એક આ બાજુ હતું.
એટલે
આ રિયલ જ વિડીયો, એમ બે જ હતા, બીજા કોઈ હતા જ નહીં.
એક ઓલા સિક્યોરિટી વાળા હતા એ તો વહી ગયા પાછા.
એ ભાઈ ઓલા પણ ઊભા છે. બાકી આવો એકવાર ભીમોરા, એ ભીમની ગુફા છે. હજી ભીમની કાંકરી આમ પડી છે, ત્યાં જવાય એવું હશે તો અમે જવી ને બતાવી તમને વિડીયોમાં. ઓલું રહ્યું એ કુંતા માતાનું રસોડું. એ Jaydeep, આમ જો કેવડો મોટો પાણો,
તો ભાઈ ભીમ હોય, ભીમ હોય અહીંયા કાંઈ ઘટે? અહીંયા ભીમ જેવા જ પાણા હોય બધા.
બહુ મોટો જબરો હો, દેખાય મને તો જેવો તેવો દેખાય, તમને વિડીયોમાં સારો દેખાય છે. હું એમાં ઝાડવા આડા ન આવે, એમ ઝાડવા આડા આવે, વિડીયોમાં ન આવે ઝાડવા આડા, એટલે દેખાય તમને. હવે અમારું કામ પતી ગયું છે. અમે સ્કૂલને ટાટા અને બાય ને હવે અમે બે પાછા વળી ગયા છીએ.
5 વાગ્યા રેડી પાછા વળી જાય.
5 વાગ્યા પાછા.